પંચમહાલના હાલોલ અને જાંબુઘોડા પંથકમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. હાલોલમાં વહેલી સવારે 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જ્યારે જાંબુઘોડામાં પણ રાત્રિ સમયે 0.75 ઇંચ વરસાદ ખાબક્યો હતો. જિલ્લામાં અન્ય વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા સાથે વરસાદ વરસ્યો. મોડી રાત્રે ગાજવીજ સાથે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. તો વહેલી સવારે હાલોલમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો હતો. કાલથી જ આ પ્રકારનું વાતાવરણ, રવિવારથી જ શરૂઆત થઈ હતી જોરદાર વરસાદની અને આજે પણ તે જ પ્રકારનું વાતાવરણ. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા છે. વરસાદી ઝાપટા ઘણા વિસ્તારોમાં નોંધાઈ રહ્યા છે, તો ક્યાંક જોરદાર વરસાદ પણ ખાબક્યો હતો. સુરતમાં 10 મહિના પહેલા શાહ ગામ નજીક કરોડોના ખર્ચે બ્રિજ બનાવવામાં આવ્યો, ત્યારે ફરી એકવાર પહેલા વરસાદે માર્ગ અને મકાન વિભાગે કરેલા કામ પર સવાલ ઉઠ્યા છે. જ્યારથી આ બ્રિજ ખુલ્લો મૂક્યો છે ત્યારથી રોડ પર તિરાડ અને સાઈડ શોલ્ડર ધોવાયા છે. તંત્ર ડામર નાખી કરેલા ખરાબ કામ છુપાવે છે. પહેલા શાહ ગામ તરફ જવાના રસ્તાનું પિચિંગ ખરાબ થયું અને હવે વસરાવી તરફનું પેચિંગ ધોવાયું છે. પ્રજાના ટેક્સના રૂપિયા તંત્ર રોડમાં વેઠ ઉતારી વાપરે છે. પહેલા રસ્તા બનાવવા કરોડો રૂપિયા ખર્ચે છે અને પછી એ જ વેઠ ઉતારેલા રસ્તા તૂટે એટલે રિપેર કરવા માટે ફરી ખર્ચા કરે છે અને એ પણ પ્રજાના ટેક્સના રૂપિયાનો વેડફાટ કરે છે. અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી નથી થતી, માત્ર ખિસ્સા ભરવા માટે કામ થતું હોય તેવું લાગી રહ્યું છે.
રાજકોટમાં એકાદ ઇંચ વરસાદે શહેરમાં અનેક જગ્યાએ આરએમસીની પોલ ખોલી. નાના માવા સર્કલના ઓવરબ્રિજમાં બીઆરટીએસ રૂટમાં ઘૂંટણસમા પાણી ભરાતા બે ઇલેક્ટ્રિક બીઆરટીએસ બસ બંધ પડી. બીઆરટીએસ બસોના ટાયર ડૂબી જાય એટલા પાણી ભરાયા. ભાવનગરના પાલીતાણામાં પડેલા વરસાદમાં વીરપુર ગામમાં પડી વીજળી. વીજપુલ પર વીજળી પડતા દ્રશ્યો થયા કેમેરામાં કેદ. પાલીતાણામાં બપોર બાદ 2 ઇંચ વરસાદ વરસ્યો. અમરેલીના ધારી પંથકના ગીરકાંઠાના ગામોમાં ખાબક્યો ધોધમાર વરસાદ. ધારીના ચાંચઈ, પાણિયા, આંબાગાળા, નક્કી મીઠાપુર સહિતના ગામોમાં વરસાદ. ચોમાસાના પ્રથમ વરસાદે જ શેત્રુંજી નદીમાં આવ્યું પૂર. અમરેલીના ધારીના ગીરના ગ્રામ્ય વિસ્તારમાં મન મૂકીને વરસ્યા મેઘરાજા. ધારીના ગોવિંદપુર, સુખપુર, કાંગસા, સરસિયા, માલસિકા, મોરજર સહિતના ગામોમાં ધોધમાર વરસાદ. ગોવિંદપુર ગામની બજારમાં નદીની જેમ વહેતા થયા પાણી.
અમરેલીના ધારી પંથકના કેટલાક ગામોમાં ખાબક્યો ધોધમાર વરસાદ. મોરઝર ગામમાં ધોધમાર વરસાદથી કોઝવે પર ફરી વળ્યા પાણી. સરસિયા અને માલસિકા ગામમાં પણ ધોધમાર વરસાદ. ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદના પગલે સાવરકુંડલાની નાવલી નદીમાં આવ્યા નવા નીર. નદી બે કાંઠે વહેતી થઈ. નદીના દ્રશ્યો જોવા લોકો ઉમટ્યા.
ભાવનગર શહેર અને જિલ્લામાં મેઘરાજાએ વરસાવ્યું હેત. સિહોર પંથકમાં જામ્યો વરસાદી માહોલ. ધોધમાર વરસાદથી શહેરના માર્ગો પર ફરી વળ્યા પાણી. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી. સમગ્ર પાલીતાણા, શિહોર સહિત તાલુકામાં ધોધમાર વરસાદ. પંથકના ગામોમાં વીજળીના કડાકા ભડાકા અને જોરદાર પવન સાથે વરસાદ થયો. પાલીતાણામાં શક્તિનગર વિસ્તારમાં વીજળી પડી. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં.
રાજકોટમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. શહેરના વિવિધ વિસ્તારમાં વરસાદે બગડાટી બોલાવી. ભારે વરસાદથી રોડ પર ભરાયા પાણી. લોકોએ વરસાદની મજા માણી. ભાવનગરના પાલીતાણામાં પ્રથમ વરસાદમાં જ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. માત્ર એક કલાકના વરસાદમાં શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. નદીમાં કચરો અટકતા નદીનું પાણી અટકાયું. કચરો કાઢવા તંત્ર દ્વારા ઉઠાવાઈ જહેમત.
ભાવનગર જિલ્લાના પાલીતાણા શહેરમાં વરસાદની ધમાકેદાર બેટિંગ. પાલીતાણાના ગ્રામ્ય પંથકમાં પણ મેઘરાજા મહેરબાન. સોનપરી, ઘેટી, દુધાળા, નાનીમાળ, કંજરડા ડેમ, ભૂતિયા, મોટી પાણીયારી, અનિડા સહિતના ગામોમાં વરસાદ પડ્યો.
અરવલ્લી જિલ્લાના માલપુરના સજ્જનપુરા કંપા વિસ્તારમાં સતત બીજા દિવસે વરસાદ વરસ્યો. ભારે પવનના સુસવાટા અને ગાજવીજ સાથે ધીમી ધારે વરસાદ પડ્યો. રસ્તા પર વરસાદી પાણી વહેતા થયા.
અરવલ્લીના માલપુરના ગ્રામ્ય પંથકમાં ભારે પવન ફૂંકાયો. મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જામ્યો વરસાદી માહોલ. રોયણિયા, પટેલ, ઢૂંઢા, ખેરાઈ સહિત મોટી મોરડી, મોટી પંડુલી, વાવકંપા પંથકમાં વરસાદ. લોકોએ ગરમીથી મેળવી આંશિક રાહત.
મેંદરડાના મીઠાપુરમાં નદીના પૂરમાં ખેડૂત તણાયા. 1.5થી 2 કલાક 3 ઇંચથી વધુ વરસાદ થતા મધુવંતી નદીમાં પૂર આવ્યું. નદીમાં ખેડૂત તણાતા શોધવા માટે તંત્રએ હાથ ધરી કવાયત. ખેડૂત ખેતરેથી ઘરે આવતા હતા ત્યારે બની ઘટના.
જૂનાગઢ શહેર તેમજ જિલ્લામાં મેઘરાજાનું થયું આગમન. મજેવડી, વડાલ, સુખપુર, વંથલી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. જૂનાગઢ શહેરમાં પણ થઈ મેઘમહેર. ખેડૂતોમાં છવાયો ખુશીનો માહોલ.
રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો વરસાદ. લોધિકા તાલુકાના ખીરસરા, મેટોડા સહિતના વિસ્તારોમાં વરસાદ થતા ખેડૂતો થયા રાજીના રેડ. વરસાદના આગમનથી લોકોને બફારામાંથી મળી મુક્તિ. રાજકોટમાં પડેલા અડધા ઇંચ વરસાદે તંત્રની પોલ ખોલી. પ્રી મોન્સૂનના દાવાઓ અડધા ઇંચ વરસાદમાં વહી ગયા. અનેક ચોક તેમજ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. પાણી ભરાતા અનેક ચાલકોના બાઇક બંધ થયા. અડધા ઇંચ વરસાદથી વાતાવરણમાં ફેલાઈ ઠંડક. જૂનાગઢના વિસાવદરમાં વૃક્ષ ધરાશાયી થયું. વૃક્ષ નીચે બાઇક સવાર દબાઈ ગયો. સ્થાનિકોએ બાઇક સવારને હેમખેમ બહાર કાઢી સારવાર માટે ખસેડ્યો. વિસાવદરના બસ સ્ટેન્ડ નજીક બની ઘટના.
અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મુશળધાર વરસાદ વરસ્યો. ચકરગઢ, દેવળિયા, ગોખરવાડા સહિતના ગામોમાં વરસાદ ખાબક્યો. સાવરકુંડલા શહેરમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ. શહેરની ગલીઓમાં વરસાદી પાણી વહેતા થયા. વરસાદના આગમનથી ખેડૂતોમાં ખુશી. નસેડી, બારડા, રામગઢ, કાના તળાવ સહિતના ગામડાઓમાં પણ વરસાદ. અમરેલીના ધારી પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધારી, ઝર, મોઝર, પરબડીમાં વરસાદી માહોલ છવાયો. વરસાદથી વાતાવરણ ઠંડુગાર થયું. આંબરડી, દહીડામાં પણ જામ્યો વરસાદી માહોલ. અમરેલીના બાબરા પંથકમાં અસહ્ય ઉકળાટ બાદ વરસાદનું આગમન. વીજળીના કડાકા અને ભારે પવન સાથે વરસાદ વરસ્યો. બાબરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ. ઉટવડ, ગરણી, ચરખા, કીડી, શેરવાણિયા સહિતમાં વરસાદ વરસ્યો.
જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ગાજવીજ સાથે જસદણ, આટકોટ, વીરનગર, જીવાપર સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. ઉકળાટ અને ગરમીથી લોકોએ રાહત અનુભવી. વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં આનંદની લાગણી.
સુરેન્દ્રનગર, ધાંગધ્રા અને સાયલા તાલુકામાં મેઘરાજાની પધરામણી. સાયલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ. ધાદલપુર, ધમરાસડા, ટીટોડા, સખપર, ઢાકણિયા સહિત આસપાસના ગામોમાં વરસાદ. કપાસ સહિતના પાકના આગોતરા વાવેતરને ફાયદો થતા ખેડૂતોમાં આનંદ. અમરેલીના લાઠીમાં ધોધમાર વરસાદથી રસ્તા પર પાણી વહેતા થયા. ધોધમાર વરસાદથી વિઝિબિલિટી ઘટી. સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ સર્જાતા ખેડૂતો રાજી થયા. કચ્છ જિલ્લાના માંડવીના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જામ્યો. માંડવીના નાની મોટી ભાડાઈ વિસ્તારમાં વાતાવરણમાં પલટા બાદ વરસાદ આવ્યો. વરસાદથી ગામની ગલીઓમાં પાણી વહેતા થયા. ભરૂચમાં ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. શહેરના ફુરજા ચાર રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો. ગોઠણસમા પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી. ભરૂચમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. આખરે ગરમી અને બફારા બાદ મેઘરાજાએ બોલાવી ધડબડાટી. શહેરના શક્તિનાથ, કલેક્ટર કચેરી, મહમ્મદપુરા સહિતના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. બાળકોએ વરસાદમાં નહાવાની મજા માણી. ડાંગ જિલ્લામાં ફરી એકવાર વરસાદનું આગમન. વઘઈ સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ. ભારે બફારા બાદ વરસાદ શરૂ થતા લોકોએ ગરમીથી મેળવી રાહત.
ગીર સોમનાથ જિલ્લામાં ધોધમાર વરસાદ. તાલાળા, ગીર અને સૂત્રાપાડામાં ભારે વરસાદથી જમાલપરા નજીક વોકળામાં આવ્યું પૂર. ભુવાવડા, ગીર વિઠ્ઠલપુર, વડાલા, અરણેજ સહિતના ગામોમાં ભારે વરસાદ. અંદાજે 2 ઇંચ વરસાદ વરસ્યો.
જૂનાગઢના વિસાવદરમાં વરસ્યો ધોધમાર વરસાદ. વેકરિયા, લાલપુર ગામમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો.
પોરબંદર જિલ્લાના બરડા પંથકના નાગકા, ખિસરી, બાવળવાવ ગામે વરસાદ વરસ્યો. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદી માહોલ છવાયો. ખેતરોમાં અને રસ્તા પર પાણી ભરાયા.
ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર, ઉનાના ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. સિઝનના પ્રથમ સામાન્ય વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. લાંબી રાહ જોવડાવ્યા બાદ મેઘરાજા મહેરબાન થતા ખેડૂતોમાં ખુશી.
ધોધમાર વરસાદથી વેકરિયા ગામની નદીમાં આવ્યું પૂર. નદીના પાણી ગામમાં ઘૂસતા જળબંબાકાર. વેકરિયા ગામના રસ્તાઓ નદી બન્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા.
અમરેલી જિલ્લાના ખાંભા, રાજુલા અને જાફરાબાદ પંથકમાં વરસાદની પધરામણી. ખાંભાના ભૂંડણી, ત્રાકુડા, ડેડાણ, રાણીપરા, ભાવરડી સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. પવન અને ગાજવીજ સાથે વરસ્યો વરસાદ. સારા વરસાદથી
સ્ટેશન જેવા દ્રશ્યો, પ્રવાસીઓ થયા ખુશખુશાલ. જૂનાગઢ શહેર તેમજ જિલ્લામાં મેઘરાજાનું આગમન. મજેવડી, વડાલ, સુખપુર, વંથલી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. જૂનાગઢ શહેરમાં પણ થઈ મેઘમહેર, ખેડૂતોમાં છવાયો ખુશીનો માહોલ. દ્વારકાના ખંભાળિયામાં ફરી એક વખત તોફાની વરસાદ. ખંભાળિયા શહેરમાં 3 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. નગર ગેટ, સોની બજાર, રામનાથ રોડ સહિતના વિસ્તારો પર ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને પડી હાલાકી. જૂનાગઢના વિસાવદરમાં વૃક્ષ ધરાશાયી થયું. વૃક્ષ નીચે બાઇક સવાર દબાઈ ગયો. સ્થાનિકોએ બાઇક સવારને હેમખેમ બહાર કાઢી સારવાર માટે ખસેડ્યો. વિસાવદરના બસ સ્ટેન્ડ નજીક બની ઘટના. રાજધાની દિલ્હીમાં આગ ઓકતી ગરમી બાદ મેઘરાજાએ કરી પધરામણી. દિલ્હીના અનેક વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસતા વાતાવરણમાં પ્રસરી ઠંડક.
ઉત્તરાખંડના દહેરાદૂનમાં મેઘો મહેરબાન, ધીમી ધારે વરસાદ વરસતા વાતાવરણ આહલાદક બન્યું. હળવા વરસાદથી લોકોમાં આનંદનો માહોલ. ઉત્તર પ્રદેશમાં અસહ્ય ગરમી બાદ હળવો વરસાદ. જોનપુરમાં તેજ પવન સાથે ધીમી ધારે વરસાદ વરસ્યો. આગ ઓકતી ગરમી વચ્ચે વરસાદ વરસતા લોકોને ગરમીથી મળી આંશિક રાહત.